ચોક્કસ, હું તમને શ્રી સદગુરુ સદાફલદેવ દંડકવન આશ્રમ અને ત્યાં પ્રવર્તતા વિહંગમ યોગ વિશે ગુજરાતી ભાષામાં માહિતી પ્રદાન કરું છું. દંડકવન આશ્રમ, વાંસદા અને વિહંગમ યોગ. દંડકવન આશ્રમ એ દક્ષિણ ગુજરાતમાં આવેલું એક મહત્વનું આધ્યાત્મિક અને યોગ કેન્દ્ર છે, જે વિહંગમ યોગની પરંપરાનું પાલન કરે છે. એક. શ્રી સદગુરુ સદાફલદેવ દંડકવન આશ્રમ, વાંસદા. સ્થાન: આ આશ્રમ ગુજરાત રાજ્યના નવસારી જિલ્લામાં વાંસદા નજીક વસ્યા તળાવ વિસ્તારમાં આવેલો છે. આ પ્રદેશ ડાંગના ગાઢ જંગલો અને પહાડી વિસ્તારની નજીક હોવાથી અત્યંત શાંત અને પ્રકૃતિમય વાતાવરણ ધરાવે છે. નદી કિનારે: આ આશ્રમ નાની કાવેરી, છોટી કાવેરી નદીના કિનારે સ્થિત છે. સ્થાપના: આ આશ્રમની સ્થાપના યોગીરાજ મહર્ષિ સદગુરુ સદાફલદેવજી મહારાજના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. ઐતિહાસિક સંબંધ: વાંસદાના તત્કાલીન રાજા અને શ્રી શાર્દૂલ સિંહ સોલંકીના અનુરોધથી રાજાએ આ આશ્રમ માટે જમીનનું દાન કર્યું હતું. આ આશ્રમને આસપાસના જંગલ વિસ્તારના કારણે પૌરાણિક દંડકારણ્યના નામ સાથે જોડવામાં આવ્યું છે, જે તેનું આધ્યાત્મિક મહત્વ વધારે છે. મુખ્ય હેતુ: આશ્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને બ્રહ્મવિદ્યા, વિહંગમ યોગનું જ્ઞાન આપવાનો અને આધ્યાત્મિક સાધના માટે શાંત વાતાવરણ પૂરું પાડવાનો છે. બે. વિહંગમ યોગ શું છે? વિહંગમ યોગ એ એક પ્રાચીન યોગ પદ્ધતિ છે, જે મહર્ષિ સદગુરુ સદાફલદેવજી મહારાજ દ્વારા ફરીથી પ્રચલિત કરવામાં આવી છે. વિહંગમ શબ્દનો અર્થ થાય છે પક્ષીની જેમ. જેવી રીતે પક્ષી જમીન પરથી ઊંચે આકાશમાં ઉડી જાય છે, તેવી જ રીતે આ યોગ પદ્ધતિ આત્માને શરીર અને ભૌતિક બંધનોમાંથી મુક્ત કરીને સહજતાથી પરમચેતના બ્રહ્મ સાથે જોડવા પર ભાર મૂકે છે. વિગત માહિતી. પદ્ધતિ: આ વિજ્ઞાનનો આધાર બ્રહ્મવિદ્યા, બ્રહ્મનું જ્ઞાન છે, જે આત્મજ્ઞાન અને પરમ શાંતિ પ્રાપ્ત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મુખ્ય લક્ષ્ય: સુરતી, આત્માની શક્તિને પાંચેય જ્ઞાનેન્દ્રિયો અને પાંચેય કર્મેન્દ્રિયોમાંથી ખેંચીને શરીરના દસ દરવાજાને પાર કરીને સહજ સમાધિમાં સ્થિર કરવી. ધ્યાનનો પ્રકાર: વિહંગમ યોગને આત્માનું સર્વોચ્ચ જ્ઞાન કહેવામાં આવે છે, જે ક્રમિક ધ્યાનના માર્ગ દ્વારા મન અને શરીરને કાબૂમાં લેવાની અને અંતે પરમ શાંતિ પ્રાપ્ત કરવાની પદ્ધતિ શીખવે છે. સાધના: આમાં મુખ્યત્વે શ્વાસ પર નિયંત્રણ અને આંતરિક ચેતના પર ધ્યાન કેન્દ્રિત કરવાની ગુપ્ત ક્રિયાઓ શીખવવામાં આવે છે. દંડકવન આશ્રમ એ વિહંગમ યોગના માર્ગ પર ચાલતા